આ છે આપણે કીટ નિયંત્રણ માટે એલો સ્ટીકર લગાવેલા છે. હળદર છે, હળદરમાં લગાવેલા છે અને ફરતા બધી લગાવેલા છે, પણ એક આપણે હળદરમાં લગાવ્યું હતું. તો આમાં ઝીણી ઝીણી જીવાત કેટલી બધી ફળમાંથી નુકસાન કરતી હોય તે સોટી ગઈ છે. ટીડડી છે, ઝીણી ઝીણી પોપટી મસી છે, આ તે કાળી મસી છે, ઝીણી ઝીણી બધી જ આમાં સોટી ગઈ છે. તો આ મફતનું કીટ નિયંત્રણ આપણે થઈ શકે. ત્યારબાદ ફૂદા ઈંડા મૂકવા મૂકતા હોય તો સાંજના સમયે મૂકતા હોય તો સાંજના સમયે ફૂદા પીળામાંથી આકર્ષણ વધારે કરતા હોય છે. તો આપણે સૂરજમુખી નાખેલા છે, તો સૂરજમુખીમાં પણ ફ્લાવરિંગ ફૂલ આવી ગયા ફર્સ્ટ ક્લાસ. એ મિશ્ર પાકમાં હળદર છે, આગળ મિશ્ર પાક બધા શાકભાજી છે. સુરજમુખીમાં મધમાખી પણ રસ લેવા સરસ મજાની આવી છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. જય ગૌ માતા મિત્રો.